તો કેમ છો બધા, મજામાં છો ને? તો આજે જવાનું છે આપણે બીજી વાડી છે તઈ. શેઠનો ફોન આવ્યો હતો અને મારવાની છે દવા જીરામાં. તો આપણે જલ્દી જલ્દી નીકળી જઈએ પેલી વાડીએ જવા માટે અને એમાં જીરામાં દવા મારવાની છે. તો બને રહેજો આપણા બ્લોગમાં. તો હાલો ગાઈસ, આપણે આવી ગયા છે અને આ બાજુ જો ભરાય છે પાણી ટોકાની અંદર. દવા બવા બનાવીને તો નાખી દીધું છે. અને અમારે કરણ છે ને તે ચા પીવા બોલાવે છે. તો જો કરણ ચા પીએ છે.
પાછી રેડી દીધી. એ કચરો પડ્યો.
તો જો કરણ ચા વાડકીમાં લઈને બીજી વાડકીમાં મને રેડે છે ચા પીવા માટે.
તને રેડે નહીં, તને હાલે.
તો જો કરણ વાડકી ભરી દીધી છે ચાની અને હવે અમે ચા પી લઈએ.
આને બી આને બી ઉતાર ને લા આનો.
અમારા જીરામાં તમામ રહેતી ઈયળો બધી બહાર નીકળી જજો. આજે અમે બહુ ઝેરીલી દવા છાંટવાના છે, એટલે ચેતવણી છે ઈયળ તમને કે આજે એક કલાકમાં તમે ઘાયે ઘા નીકળી જાઓ ઈયળમાંથી.
એના હા હારી અહીં કેવું લીધવા કરે તો.
ચાલો તો આપણે આ દવા મારવા વાળા બધા લાઈન પડી ગયા છે, નોજરો પકડી પકડી. તો ચાલુ કરીએ હવે દવા મારવાનું. તો જો અમે કેવા છોટી રહ્યા છે દવા અને બધા લાઈન પડી અને ફુહારો પણ કેવો ચાલે છે આપણો. અને અમારા સંદીપભાઈ આ બાજુ જોતા પણ નથી. સંદીપભાઈને શરમ લાગે છે વિડીયોમાં. ના ના, જોયું જોયું સંદીપભાઈ અમારે. તો ચાલો આપણે દવા છોટી દીધી છે આ વાડીએ અને બીજી વાડી જવાનું છે છોટવા.
આજે રાજુ છે ને, આ મારો મોબાઈલ છે ને આજે તોડી નાખ્યો, જોઈ લેજો. આ
દેખાય છે ને એ આપણે તોડવા વાળા બધા, કારણ કે આજે મારું દવા છોટી છોટીને દિમાગ દુખે છે. દિમાગ એટલે માથું દુખે છે એક બાજુનું.
આ મોબાઈલ એનો સમજીને તોડી નાખ્યો, પણ મારો હતો એની.